નવરાત્રી માટે ખેલૈયાઓનો ઉત્સાહ પૂરજોશમાં છે, ત્યારે આ 9 દિવસ દરમિયાન મહિલાઓ મન મૂકીને કોઈપણ ચિંતા વિના ગરબા રમી શકે તે માટે પોલીસે વિશેષ સુરક્ષાનું આયોજન કર્યું છે. અમદાવાદ પૂર્વ અને પશ્ચિમમાં મહિલા પોલીસની ટીમ તૈનાત કરવામાં આવશે. મહિલા પોલીસકર્મીઓની આ ટીમો શહેરના વિવિધ ગરબાના સ્થળોએ સિવિલ ડ્રેસમાં તૈનાત રહેશે. આ ઉપરાંત સીસીટીવી કેમેરાથી પણ બાજ નજર રાખવામાં આવશે.
નવરાત્રી ગરબા વેન્યુઝ, એ વેન્યુ પાર્ટી પ્લોટ હોય, કોઈ નાનું સ્થળ હોય કે મોટું સ્થળ હોય, આ તમામ જગ્યાઓ ઉપર સીસીટીવી કેમેરાઝ લગાડવાની કામગીરી કરવામાં આવશે. ખાસ કરીને જે વેન્યુઝની આસપાસના ટ્રાફિક સિગ્નલ્સ છે, આ ટ્રાફિક સિગ્નલ્સ ઉપર એન્ટ્રી પોઈન્ટ્સ, એક્ઝિટ પોઈન્ટ્સ, નાની ગલીઓ છે, ખાસ કરીને લોકલ પોલીસ સ્ટેશન્સને સૂચના આપવામાં આવી છે કે પોતાના એરિયાઝમાં જે પણ ડાર્ક સ્પોટ્સ છે, જ્યાં એડિક્વેટ લાઇટિંગ નથી અને અંધારું રહે છે રાત્રિના સમયમાં, ત્યાં આગળ પબ્લિકની અવર જવર હોય તો આવા ડાર્ક સ્પોટ્સને કવર કરવા ખાસ લાઇટિંગનું આયોજન કરે, તેમજ આ ડાર્ક સ્પોટ્સને કવર કરવા માટે સીસીટીવી કેમેરાઝ ઇન્સ્ટોલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે.